ભાષા શું અદ્ભુત ભેટ છે આપણને મળી છે, નહીં? આપણા વિચારો, આપણી લાગણીઓ, બધું જ એનાથી વ્યક્ત થાય.
સાચી વાત છે.
આજે આપણે આપણી માતૃભાષા, આપણી ગુજરાતીની જ વાત કરવાના છીએ. એના મૂળ ક્યાં છે, કે કેવી રીતે વિકસી અને એમાં કેટલું સરસ સાહિત્ય રચાયું છે.
હા.
આપણી પાસે જે આ શૈક્ષણિક સામગ્રી છે ને, એના આધારે જ આપણે ગુજરાતી ભાષા અને સાહિત્યના ઇતિહાસની એક ઊંડી સફર કરવાના છીએ.
બિલકુલ.
અને આ સફર ખાલી આમ ઉપરછલ્લી નથી. આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ભાષા કેવી રીતે ઘડાઈ, કયા પરિબળોએ અસર કરી, કયા સર્જકો આવ્યા.
બરાબર.
વૈદિક સંસ્કૃતથી લઈને છેક આજ સુધી આખી જે વિકાસ યાત્રા છે ને, એને સમજવાની કોશિશ કરીશું. અને હા, પરીક્ષા માટે જે ઉપયોગી વિગતો છે એના પર પણ ધ્યાન આપીશું.
સરસ. તો શરૂઆત ક્યાંથી કરીએ? ગુજરાતી ભાષાના મૂળિયા અ, ક્યાં છે?
જો, ગુજરાતી મૂળ તો ભારતીય આર્ય ભાષા કુળની છે. એનો જે પ્રવાહ છે એ કંઈક આવો છે.
હમ.
સૌથી પહેલાં વૈદિક સંસ્કૃત, પછી આવી પ્રશિષ્ટ સંસ્કૃત. એમાંથી સમય જતાં, શું કહેવાય, પ્રાકૃત ભાષાઓ બની.
પ્રાકૃત આવી.
અપભ્રંશ.
હા, અપભ્રંશ. અને એમાંય ખાસ કરીને ગુર્જર અપભ્રંશ. અને છેલ્લે આ ગુર્જર અપભ્રંશમાંથી આપણી પ્રાદેશિક ગુજરાતી ભાષાએ આકાર લીધો. એટલે આખી એક ચેઇન છે.
અચ્છા, એટલે ભાષા સતત બદલાતી રહી. કોઈ ઉદાહરણ આપી શકો કે શબ્દો કેવી રીતે આમ આમ પલટાયા?
હા, ચોક્કસ. એ જોવો બહુ રસપ્રદ છે. દાખલા તરીકે સંસ્કૃત શબ્દ છે હસ્ત, બરાબર?
હા, હાથ.
હા, એ પ્રાકૃતમાં થયો હથ્થવ, પછી અપભ્રંશમાં બન્યો હથ્થવ, અને છેવટે આપણે ગુજરાતીમાં શું બોલીએ છીએ?
હાથ.
બસ, હાથ. એવી જ રીતે સ્વસ્તિક, એમાંથી પ્રાકૃત સથ્થિયો, અપભ્રંશ સથ્થિયું અને ગુજરાતી સાથીઓ.
સાથીઓ.
હા, અને પેલો શબ્દ શીતકાલ એટલે શિયાળો, એ પણ શિયાળો, શિયાળો થઈને છેલ્લે શિયાળો બન્યો. આ બતાવે છે કે ભાષા એકદમ જીવંત વસ્તુ છે, સમય સાથે બદલાય, ઘડાય.
સમજાયું. તો પછી આપણી ભાષાને ગુજરાતી એવું નામ ક્યારથી મળ્યું? મતલબ ગુજરાતી શબ્દ પહેલીવાર કોણે વાપર્યો હશે?
એવું મનાય છે કે લગભગ સત્તરમા સૈકામાં કવિ પ્રેમાનંદની એમની કૃતિ છે ને, દશમ સ્કંદ.
હા, પ્રેમાનંદ.
એમાં એમણે પહેલીવાર ગુજરાતી ભાષા એવો શબ્દ પ્રયોગ કર્યો એવું કહેવાય છે. એ પહેલાં તો મોટે ભાગે એને પ્રાકૃત, અપભ્રંશ કે પછી ગુર્જર ભાષા તરીકે જ ઓળખતા.
અચ્છા.
પણ એના પુરાવા તો જૂના મળે છે કે ભાષા બદલાઈ રહી હતી. જેમ કે હેમચંદ્રાચાર્યનો વ્યાકરણ ગ્રંથ છે સિદ્ધ હેમ શબ્દાનુશાસન, બારમી સદીનો.
હા, ખ્યાલ છે.
એમાં અપભ્રંશ દુહા મળે છે. પેલો પ્રખ્યાત દુહો છે ને, ભલ્લા હુઆ જુ મારિયા બહિણ મહારા કંતુ.
હા હા, સાંભળ્યો છે.
એ એ સમયની લોકભાષા એટલે કે અપભ્રંશનું સીધું ઉદાહરણ છે.
એ બતાવે છે કે સંસ્કૃત પ્રાકૃતથી કંઈક જુદું બની રહ્યું હતું.
બરાબર. ભાષાના વિકાસની આ વાત તો રસપ્રદ છે. હવે થોડું સાહિત્ય તરફ વળીએ. સૌથી જૂનું ગુજરાતી સાહિત્ય એ ક્યારથી મળે છે?
આપણે જેને પ્રાચીન ગુજરાતી સાહિત્ય કહી શકીએ ને, એનો સમયગાળો લગભગ ઈસવીસન ચૌદસો પહેલાનો ગણાય.
ચૌદસો પહેલાનો?
હા, વિદ્વાનો એને અલગ અલગ નામે ઓળખાવે છે. કોઈ જૂની ગુજરાતી કે કોઈ ગુર્જર ભાષા. ડોક્ટર તેસ્સીતોરી એને પ્રાચીન પશ્ચિમી રાજસ્થાની કહે છે. ઉમાશંકર જોશીએ મારું ગુર્જર શબ્દ વાપર્યો છે.
હમ
આ સમયનું જે સાહિત્ય છે એ મોટાભાગે તો હસ્તપ્રતોમાં જ સચવાયેલું છે અને એના પર સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ બધાની અસર દેખાય છે.
એ સમયની કોઈ ખાસ કૃતિ અથવા કોઈ મુખ્ય લાક્ષણિકતા?
મુખ્ય ઉપલબ્ધ કૃતિ તરીકે શાલીભદ્ર સૂરીની ભરતેશ્વર બાહુબલી રાસ ગણાય છે, ઈસવીસન અગિયારસો પંચ્યાસીની આસપાસની.
ભરતેશ્વર બાહુબલી રાસ?
હા, આ યુગના સાહિત્ય પર જૈન ધર્મનો પ્રભાવ ઘણો વધારે જોવા મળે છે. મોટાભાગની રચનાઓ ધાર્મિક વિષયો પર જ છે. રાસ સ્વરૂપ પણ જૈનોએ જ વિકસાવ્યું.
એટલે સામાન્ય પ્રજા પર એની બહુ અસર નહીં?
કદાચ નહીં, કારણ કે એ સમયે શિક્ષણનો વ્યાપ બહુ ઓછો હતો, એટલે આ સાહિત્ય મુખ્યત્વે મઠો અને ઉપાશ્રયો પૂરતું સીમિત રહ્યું હશે એમ લાગે છે.
સમજાયો. પ્રાચીન યુગ પછી આવ્યો મધ્યકાલીન યુગ. અહીં શું મોટા ફેરફાર થયા?
હા, મધ્યકાલીન યુગ લગભગ ઈસવીસન ચૌદસોની આસપાસથી શરૂ થાય. આ સમયે ગુજરાતમાં રાજકીય સ્થિરતા આવી, સલ્તનત સ્થપાઈ, રાજધાની પાટણથી અમદાવાદ આવી.
હમ
આ બધાને લીધે ગુજરાતની એક આગવી ઓળખ બની અને ભાષા પણ પેલી રાજસ્થાની અસર હતી ને, એમાંથી ધીમે ધીમે છૂટી પડવા લાગી.
એટલે ગુજરાતીપણું વધુ સ્પષ્ટ થયું.
બરાબર. જો કે શરૂઆતમાં મિશ્ર અસર દેખાય છે, જેમ કે પદ્મનાભનો કાન્હડદે પ્રબંધ ચૌદસો છપ્પન, એમાં હજુય રાજસ્થાની શબ્દોને પ્રયોગો મળે. પણ પછી આ જ સમયમાં નરસિંહ મહેતા જેવા કવિઓ આયા.
નરસિંહ મહેતા, આદિકવિ.
હા, એમને આપણે મધ્યકાલીન યુગના આદિકવિ ગણીએ છીએ અને અહીંથી ગુજરાતી સાહિત્યનો એક નવો ભક્તિનો પ્રવાહ શરૂ થાય છે.
આ મધ્યકાલીન યુગ તો બહુ લાંબો ચાલ્યો ને, લગભગ અઢારસો બાવન સુધી.
હા, ઘણો લાંબો અને સાહિત્યની દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ, લગભગ સાડા ચારસો વર્ષ.
એની મુખ્ય ઓળખ શું? મતલબ એ યુગના સાહિત્યની ખાસિયત શું હતી?
સૌથી મોટી ખાસિયત તો એ કે મોટા ભાગનો સાહિત્ય પદ્યમાં રચાયું, કવિતામાં. ગદ્ય હતું પણ બહુ ઓછું.
ઓકે.
વિષયોની વાત કરીએ તો ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આ મુખ્ય હતા. કૃષ્ણ ભક્તિ તો કેન્દ્રમાં જ હતી. થોડો શૃંગાર અને વીરરસ પણ જોવા મળે, પણ મુખ્ય ધારા ભક્તિની.
અને સ્વરૂપો?
અરે, સ્વરૂપો તો અઢળક ખીલ્યા આ યુગમાં. પદ, પ્રભાતિયા, આખ્યાન, ગરબો, ગરબી, છપ્પા, પદ્યવાર્તા, રાસ, ફાગ, બારમાસી કેટલાય. ગદ્યમાં જોઈએ તો પેલી જૈન સાધુ તરુણ પ્રભુ સુરીની ઉપદેશ કથાઓ તેરસો પંચાવન છે, પૃથ્વીચંદ્ર ચરિત્ર છે અને પછીથી સ્વામી સહજાનંદના વચનામૃતો પણ મહત્વના ગણાય.
અને આ સાહિત્યની સમાજ પર શી અસર પડી હશે? એ જમાનામાં તો મનોરંજનના બીલા સાધનો પણ ઓછા.
બહુ જ ઊંડી અસર. જો, આ ભક્તિ આંદોલનનો સમય હતો. નરસિંહ અને મીરાના પદો ઘરે ઘરે ગવાતા થયા, લોકોમાં ભક્તિભાવ જાગ્યો.
હા.
પછી પ્રેમાનંદ જેવા આખ્યાનકારો આવ્યા. એમણે શું કર્યું? પૌરાણિક કથાઓને એકદમ સરળ લોકભોગ્ય શૈલીમાં રજૂ કરી અને એમાં પાછો ધર્મ અને નીતિનો બોધ પણ વણી લીધો. અધર્મ પર ધર્મનો વિજય એવો સંદેશ આપણો.
એટલે લોકોને ધર્મ અને સંસ્કૃતિ સાથે જોડી રાખ્યા.
બિલકુલ. એ સમયે રાજકીય અસ્થિરતા, આક્રમણો બધું જ હતું. એવામાં આ સાહિત્ય લોકોને એક પ્રકારનું નૈતિક બળ પૂરું પાડ્યું. અને તમે કહ્યું એમ, અભણ પ્રજા માટે તો આખ્યાનો ને પદ્ય વાર્તાઓ જ્ઞાન અને મનોરંજનનો મુખ્ય સ્ત્રોત હતા.
વાત સાચી છે. આ યુગના કેટલાક મુખ્ય સર્જકો અને એમનું પ્રદાન, એના વિશે થોડું ટૂંકમાં કહેશો?
હા, ઘણા બધા છે. શરૂઆત હેમચંદ્રાચાર્યથી ગણીએ તો પછી આવે નરસિંહ મહેતા, પદ પ્રભાતિયા માટે જાણીતા. મીરાબાઈ, એમના ભક્તિપદો તો અમર છે.
હમ.
પછી ભાલણ, એમણે આખ્યાનને કડવાબદ્ધ સ્વરૂપ આપ્યું અને બાણભટ્ટની કાદંબરીનો અનુવાદ પણ કર્યો. એ બહુ મોટું કામ ગણાય.
કાદંબરીનો અનુવાદ.
હા. પછી અખા ભગત, એમના છપ્પા, વેદાંતનું જ્ઞાન અને સમાજ પર સીધો કટાક્ષ, ધારદાર વાણી.
એક મૂરખને એવી ટેવ.
બસ એ જ. પછી પ્રેમાનંદ, એ તો મહાકવિ, આખ્યાન શિરોમણી. ઓખાહરણ, નળાખ્યાન, સુદામા ચરિત્ર, એમના આખ્યાનો આજે એટલા જ લોકપ્રિય છે.
શામળ ભટ્ટે પદ્યવાર્તાઓ લખી, જેમાં બુદ્ધિ ચાતુર્યની વાતો હોય.
હા, શામળની વાર્તાઓ. પછી વલ્લભ મેવાડો અને ધીરો, એ ગરબા માટે જાણીતા.
બરાબર.
અને છેલ્લે દયારામ, એમની ગરબીઓ, એની મીઠાશ.
દયારામ, ગરબીઓના કવિ.
બરાબર. આ તો મુખ્ય નામ ગણાવ્યા, બીજા પણ ઘણા કવિઓ છે.
આ યુગમાં સ્ત્રી કવિઓનું પ્રદાન કેવું રહ્યું, મીરાબાઈ સિવાય?
અરે, સારું એવું પ્રદાન રહ્યું. મીરાબાઈ તો સર્વોચ્ચ સ્થાને છે જ, પણ એમના પછી દિવાળીબાઈ, ગૌરીબાઈ થયા.
હમ.
ગૌરીબાઈ તો વેદાંતી કવિ હતા. પછી કૃષ્ણાબાઈ, રાધાબાઈ અને ખાસ તો ગંગા સતી.
ગંગાસતી અને પાનબાઈ.
હા, ગંગા સતીએ પાનબાઈને ઉદ્દેશીને જે ભજનો રચ્યા છે ને, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, કે પેલું મેરું તો ડગે પણ જેના મનના ડગે, શું અદ્ભુત જ્ઞાન અને અનુભવ છે એમાં, આજે પણ એટલા જ પ્રસ્તુત છે.
સાચી વાત છે. અને પેલું લોકસાહિત્ય, જેનું કોઈ એક રચયિતા નથી પણ લોકોમાં જીવંત રહ્યું.
હા, એ પણ મધ્યકાળની બહુ મોટી દેન છે. લોકસાહિત્ય એટલે લોકોનું, લોકો દ્વારા, લોકો માટે રચાયેલું સાહિત્ય. એ પેઢી દર પેઢી મૌખિક રીતે ચાલતું આવ્યું.
એમાં શું શું આવે?
ઘણું બધું. દુહા, છંદ, કહેવતો, ભડલી વાક્યો, ઉખાણા, હાલરડા, લગ્નગીતો, મરશિયા, ભજનો, રાસડા, ગરબા, લોકવાર્તાઓ, ભવાઈના વેશો, આ બધો જ આપણો લોકસાહિત્યનો અમૂલ્ય વારસો છે.
હમ.
અને એને સંગ્રહિત કરવાનું, સાચવવાનું મોટું કામ કોણે કર્યું?
ઝવેરચંદ મેઘાણી.
મેઘાણી, રાષ્ટ્રીય શાયર.
હા.
અને દુલાભાયા કાગ જેવા બીજા પણ સર્જકોએ આ વારસાને જીવંત રાખવામાં મોટો ફાળો આપ્યો છે.
સરસ. હવે મધ્યકાલીન પદ્ય સ્વરૂપો ઘણા બધા છે. આપણે અમુક મુખ્ય સ્વરૂપોને થોડા નજીકથી સમજીએ. જેમ કે પદ એટલે શું?
પદ. પદ એટલે મૂળભૂત રીતે તો એક ટૂંકું, ગાઈ શકાય એવું ઉર્મી કાવ્ય. એમાં કવિના હૃદયનો કોઈ ભાવ, કોઈ ઉર્મી, ભક્તિનો વિચાર વ્યક્ત થાય. નરસિંહ, મીરા, ધીરો, ભોજો, આ બધા ભક્ત કવિઓએ હજારોની સંખ્યામાં પદો રચ્યા છે.
કોઈ ઉદાહરણ?
જેમ કે નરસિંહનું પેલું નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, અથવા મીરાનું પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે. આ બધા પદ કહેવાય.
અને પ્રભાતિયા એ પદથી કેવી રીતે જુદા પડે?
પ્રભાતિયા આમ તો પદનો જ એક પ્રકાર છે, પણ એ ખાસ કરીને ક્યારે ગવાય?
સવારે પ્રભાતે.
બરાબર, એટલે એ પ્રભાતિયા કહેવાયા. નરસિંહ મહેતાએ ઝૂલણા છંદમાં ઘણા પદો લખ્યા છે. એ પ્રભાતે તરીકે ખૂબ જ પ્રખ્યાત થયા. પેલું જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા.
હા, એ તો સૌને ખબર હોય.
બસ, એમાં સવારનો ભાવ હોય, જગાડવાનો ભાવ હોય, ઉપદેશ હોય.
સમજાયું. હવે ભજન, છપ્પા અને આખ્યાન વિશે પણ થોડું ટૂંકમાં કહી દો.
ભજન. ભજનમાં મુખ્યત્વે ઈશ્વરની સ્તુતિ હોય, ભક્તિભાવ હોય, દુનિયાની નશ્વરતા, વૈરાગ્યની વાતો હોય. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ.
હા.
આ ક્લાસિક ભજન છે.
હમ.
છપ્પા. છપ્પા એટલે છ પંક્તિનો એક ખાસ માત્રામેળ છંદ. એમાં અખા ભગતે શું કર્યું? નીતિનો બોધ આપ્યો અને સમાજની જે રૂઢિઓ, દંભ હતો ને, એના પર ધારદાર કટાક્ષ કર્યો.
પેલું પથ્થર પૂજવાવાળું.
હા, એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, એ અખાનો છપ્પો.
અને આખ્યાન?
આખ્યાન એટલે કોઈ પૌરાણિક કથા, જેમ કે રામાયણ, મહાભારત કે ભાગવતમાંથી કોઈ પ્રસંગ લેવાનો, એને કડવામાં વહેંચી દેવાનો અને પછી માણભટ્ટ શું કરે? માણ વગાડતા જાય, ગાતા જાય અને અભિનય સાથે આખી કથા રજૂ કરે.
પ્રેમાનંદાના માસ્ટર હતા રે.
હા, પ્રેમાનંદે આખ્યાનને એની ટોચ પર પહોંચાડ્યું. ભાલણે શરૂઆત કરી, પણ પ્રેમાનંદે એને લોકપ્રિય બનાવ્યું.
અને પેલો ગરબો અને ગરબીનો ભેદ?
એમાં બહુ ગૂંચવાડો થાય છે.
અરે, એ બહુ સરળ છે. જુઓ, ગરબો શબ્દ શેના પરથી આવ્યો? ગર્ભદીપ.
ગર્ભદીપ, દીવાવાળો ઘડો.
હા, માટીનો કાણાવાળો ઘડો હોય, એમાં દીવો મૂકે, પછી સ્ત્રીઓ એ ઘડાને માથે મૂકીને વર્તુળમાં ફરે અને ગાય. એ ગરબો મોટે ભાગે એ શક્તિની આરાધના, માતાજીની સ્તુતિ સાથે જોડાયેલો છે. વલ્લભ મેવાડો એના મુખ્ય કવિ.
જેમ કે મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
બરાબર, એ ગરબો. જ્યારે ગરબી એ મુખ્યત્વે કૃષ્ણ ભક્તિ સાથે, ગોપી ભાવ અને શૃંગાર રસ સાથે જોડાયેલી છે. એમાં પુરુષો પણ ગાય અને રમે. અને ગરબીના મુખ્ય કવિ કોણ?
દયારામ.
દયારામ. એમની ગરબીઓ શ્યામ રંગ સમીપે ન જાઉં એની લાલિત્ય અને મીઠાશ માટે જાણીતી છે.
સ્પષ્ટ થઈ ગયું. મધ્યકાળની આ ભવ્ય પરંપરા પછી આવ્યો અર્વાચીન યુગ, એટલે કે ઈસવીસન અઢારસો બાવન પછીનો સમય. અહીં કેવા મોટા ફેરફારો આવ્યા?
અહીં તો આમ સમજો કે બધું જ બદલાઈ ગયું. એક મોટો પલટો આવ્યો. એના કારણો ઘણા હતા.
જેમ કે?
એક તો અંગ્રેજી રાજ આવ્યું, એમની શિક્ષણ પદ્ધતિ આવી, પશ્ચિમી સાહિત્યનો સીધો પરિચય થયો.
હા, અંગ્રેજી કેળવણી.
પછી છાપખાનાનો વિકાસ થયો, એટલે પુસ્તકો, સામયિકો સહેલાઈથી ઉપલબ્ધ થયા. સમાજ સુધારાની મોટી ચળવળો ચાલી. રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી અને પછી આપણા નર્મદ દલપત.
હમ.
રાષ્ટ્રીય આઝાદીનું આંદોલન શરૂ થયું અને સૌથી મોટી અસર કોની? ગાંધીજીની.
ગાંધીજી.
હા, આ બધા પરિબળોની સીધી અસર સાહિત્ય પર પડી. હવે ખાલી પદ્ય નહીં, ગદ્યનું મહત્વ ખૂબ જ વધી ગયું.
એટલે નવા સ્વરૂપો આવ્યા.
બિલકુલ. નવલકથા, નવલિકા એટલે કે ટૂંકી વાર્તા, નિબંધ, નાટક, જીવનચરિત્ર, આત્મકથા, આ બધા નવા સાહિત્ય સ્વરૂપો ગુજરાતીમાં ખેડાવા લાગ્યા. વિષયો પણ બદલાયા. હવે ખાલી ધર્મભક્તિ નહીં, પણ સમાજ, રાજકારણ, દેશપ્રેમ, વ્યક્તિની સમસ્યાઓ, મનોવિજ્ઞાન, આ બધા વિષયો કેન્દ્રમાં આવ્યા.
આ અર્વાચીન યુગને પણ અભ્યાસની સરળતા માટે અલગ અલગ તબક્કામાં વહેંચવામાં આવે છે, ખરું ને?
હા, ચોક્કસ. મુખ્યત્વે ચાર તબક્કા ગણાય છે. પહેલો છે સુધારક યુગ. એને નર્મદ દલપદ યુગ પણ કહે છે. લગભગ અઢારસો એકાવનથી અઢારસો સિત્યાસી સુધી.
નર્મદ દલપત યુગ.
બીજો છે પંડિત યુગ. એને ગોવર્ધન યુગ પણ કહેવાય છે. લગભગ અઢારસો સત્યાસીથી ઓગણીસો વીસ સુધી.
પંડિત યુગ.
ત્રીજો અને બહુ મહત્વનો ગાંધી યુગ. લગભગ ઓગણીસો એકવીસથી ઓગણીસો સુડતાલીસ પચાસ ગણી શકાય.
ગાંધી યુગ.
અને ચોથો એટલે આઝાદી પછીનો સમય, આધુનિક અને અનુઆધુનિક યુગ, જેને આપણે સંપ્રત સાહિત્ય પણ કહી શકીએ, ઓગણીસો પચાસ પછી આજ સુધી.
સરસ.
તો દરેક યુગની એક બે મુખ્ય ઓળખ કે ખાસિયત કહી શકો, જેથી ખ્યાલ આવે?
ચોક્કસ. જુઓ, સુધારક યુગ.
નર્મદ દલપતવાળો.
હા, એની મુખ્ય પ્રેરણા હતી સમાજ સુધારાની. બાળ લગ્ન, વિધવા વિવાહ, અંધશ્રદ્ધા, એના વિરુદ્ધ લખાયું. નર્મદ તો આપણા અર્વાચીનોમાં આદ્ય.
હમ હમ.
એમણે જય જય ગરવી ગુજરાત લખ્યું, પહેલો નિબંધ મંડળી મળવાથી થતા લાભ લખ્યો. દલપતરામે મિથ્યાભિમાન જેવું સરસ નાટક આપ્યું.
હા, જીવરામ ભટ્ટ.
બસ. અને આ જ યુગમાં આપણને પહેલી નવલકથા મળી, કરણ ઘેલો, નંદશંકર મહેતાએ લખેલી, અને પહેલી સામાજિક વાર્તા સાસુ વહુની લડાઈ, મહિપતરામ નીલકંઠની.
અચ્છા. પછી પંડિત યુગ.
પંડિત યુગ. આ યુગના લેખકો યુનિવર્સિટી શિક્ષણ પામેલા વિદ્વાન હતા, પંડિતો હતા. એમણે પશ્ચિમના વિચારો અને ભારતીય પરંપરાનો સમન્વય કરવાનો પ્રયત્ન કર્યો. આ યુગની સૌથી મહાન કૃતિ કઈ?
સરસ્વતીચંદ્ર.
બરાબર, ગોવર્ધનરામ ત્રિપાઠીની સરસ્વતીચંદ્ર. એ સિવાય મણિલાલ ત્રિવેદી, નરસિંહરાવ દિવેટિયા, મંગલ મંદિર ખોલોના કવિ, કવિકાંત, ખંડકાવ્યોના સર્જક, કલાપી, કલાપીનો કેકારવ, નાનાલાલ ડોલન શૈલી માટે જાણીતા અને બ ક ઠાકોર, જેમણે સોનેટને ગુજરાતીમાં લાવ્યું. આ બધા પંડિત યુગના મોટા ગજાના સર્જકો.
પછી ગાંધીયુગ.
ગાંધીયુગ. આ યુગ પર તો ગાંધીજીના વ્યક્તિત્વ અને વિચારોનો જબરજસ્ત પ્રભાવ હતો. સત્ય, અહિંસા, સાદગી, સ્વદેશી, ગ્રામોદ્ધાર, અસ્પૃશ્યતા નિવારણ, આ બધું સાહિત્યમાં આવ્યું.
ગાંધીજી પોતે પણ સારા લેખક હતા?
ઉત્તમ ગદ્યકાર. એમની આત્મકથા સત્યના પ્રયોગો તો વિશ્વ સાહિત્યની શ્રેષ્ઠ કૃતિઓના ગણાય. એમના સિવાય કાકા સાહેબ કાલેલકર, સ્મરણયાત્રા, કામા મુનશી, ઐતિહાસિક નવલકથાઓ, પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રમણલાલ દેસાઈ, ભારેલો અગ્નિ, ધૂમકેતુ, ટૂંકી વાર્તાના બાદશાહ, તણખા મંડળ, ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર, સિંધુડો, સોરઠ તારા વહેતા પાણી, સુંદરમ, કોયા ભગતની કડવી વાણી, ઉમાશંકર જોશી, નિશીથ માટે જ્ઞાનપીઠ, પન્નાલાલ પટેલ, માનવીની ભવાઈ માટે જ્ઞાનપીઠ, મનુભાઈ પંચોળી, દર્શક, ઝેર તો પીધા છે જાણી જાણી, મૂર્તિદેવી પુરસ્કાર. કેટલા બધા દિગ્ગજ સર્જકો આ યુગમાં થયા.
ખરેખર.
અને પછી આધુનિક કે સાંપ્રત યુગ. હા, આઝાદી પછીનો યુગ. આમાં લેખકોએ નવા નવા પ્રયોગો કર્યા. વિષયો બદલાયા, શૈલી બદલાઈ, અસ્તિત્વવાદ, માનવ સંબંધોની જટિલતા, શહેરીકરણની સમસ્યાઓ, આવા વિષયો આવ્યા. રાજેન્દ્ર શાહ જ્ઞાનપીઠ, નિરંજન ભગત, પ્રિયાકાંત મણિયાર, હસમુખ પાઠક, રઘુવીર ચૌધરી જ્ઞાનપીઠ, લાભશંકર ઠાકર, સિતાંશુ યશશ્ચંદ્ર, ચંદ્રકાંત શેઠ, રમેશ પારેખ, અનિલ જોશી, ચીનુ મોદી, મધુર રાય, રાવજી પટેલ, યાદી બહુ લાંબી છે. આ બધાએ ગુજરાતી સાહિત્યને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડ્યું.
અદ્ભુત.
હવે અર્વાચીન યુગમાં પદ્યમાં કયા નવા સ્વરૂપો ખાસ આવ્યા? તમે સોનેટ, ગઝલની વાત કરી હતી.
હા, કેટલાક મુખ્ય સ્વરૂપો જોઈએ તો?
આમ મૂળ ઇટાલિયન કાવ્ય પ્રકાર છે, ચૌદ લીટીની કવિતા. એને ગુજરાતીમાં લાવવાનું અને પ્રતિષ્ઠિત કરવાનો શ્રેય બળવંતરાય ઠાકોર એટલે કે બ ક ઠાકોરને જાય છે. ભણકારા એમનો સોનેટ સંગ્રહ.
ચૌદ લીટી, ઓકે.
ખંડકાવ્ય. આમાં કોઈ લાંબી કથામાંથી એક નાનકડો પ્રસંગ કે ખંડ લઈને એનું ઉર્મિસભર વર્ણન કરવામાં આવે. કવિ કાંતે આ સ્વરૂપની શરૂઆત કરી અને વસંત વિજય, ચક્રવાક મિથુન જેવા ઉત્તમ ખંડકાવ્યો આપ્યા.
કાંતના ખંડકાવ્યો.
ઉર્મિકાવ્ય. આ તો કવિની અંગત લાગણી, કોઈ ચોક્કસ ભાવ કે મૂડને વ્યક્ત કરતું ગીત છે. નરસિંહરાવની મંગલ મંદિર ખોલો કે કલાપીના ગીતો ઉત્તમ ઉદાહરણ છે.
અને ગઝલ?
એ તો આજે પણ બહુ લોકપ્રિય છે.
ખૂબ જ.
ગઝલ મૂળ ફારસીમાંથી ઉર્દુ થઈને ગુજરાતીમાં આવી. બાલાશંકર કંથારિયાને ગુજરાતી ગઝલના પિતા કહેવાય છે. એમાં પ્રેમ, વિરહ, દર્દ, ફિલસૂફી, સમાજ બધું જ આવી શકે. એના બે પ્રકાર પણ પડે છે: ઇશ્કે હકીકી, ઈશ્વરીય પ્રેમ, અને ઇશ્કે મિજાજી, દુનિયાવી પ્રેમ. શૈયાદ, મરીઝ, બેફામ, ઘાયલ, રમેશ પારેખ, આદિલ મંસૂરી અનેક સારા ગઝલકારો આપણને મળ્યા.
અને પેલું નાનકડું ત્રણ લીટીલું?
હાઇકુ.
હા.
એ જાપાની કાવ્ય પ્રકાર છે. ત્રણ પંક્તિ અને એમાંય અક્ષરો નિશ્ચિત, પાંચ સાત પાંચ. સ્નેહરશ્મિએ એને ગુજરાતીમાં ખૂબ પ્રચલિત કર્યું.
પાંચ સાત પાંચ, હાઈકુ, યાદ રહી ગયું. અને હવે ગદ્ય સ્વરૂપો વિશે. નવલકથા, નવલિકા તો સમજ્યા, પણ નિબંધ, નાટક?
હા, ગદ્યમાં પણ ઘણું વૈવિધ્ય આવ્યું. નવલિકા, ટૂંકી વાર્તા. આમાં જીવનની કોઈ ક્ષણ, એક ઘટના કે એક ભાવને ટૂંકાણમાં પણ અસરકારક અને ચમત્કૃતિપૂર્ણ રીતે રજૂ કરાય છે. ધૂમકેતુએ આ સ્વરૂપને ઉચ્ચ સ્થાને પહોંચાડ્યું. એમણે વ્યાખ્યા પણ આપી છે. પહેલી વાર્તા ગોવાળણી, મલયાનિલ ગણાય છે.
ધૂમકેતુ એટલે ટૂંકી વાર્તા.
નવલકથા. આ તો વિસ્તૃત વાર્તા છે. ઘણા પાત્રો હોય, લાંબો સમયગાળો આવરી લે, સમાજનું, જીવનનું વિશાળ ચિત્ર રજૂ કરે. પહેલી કરણ ઘેલો, પછી સરસ્વતીચંદ્ર જેવી મહાનવલ આવી. મુનશી, રમણલાલ દેસાઈ, પન્નાલાલ, દર્શક, રઘુવીર ચૌધરી ઘણા મોટા નવલકથાકારો થયા.
નિબંધ વિશે.
નિબંધ કોઈ એક વિષય પર લેખકના વિચારોનું, ચિંતનનું ગંભીર કે હળવી શૈલીમાં નિરૂપણ. એમાં લેખકનું વ્યક્તિત્વ દેખાય. નર્મદે પહેલો નિબંધ લખ્યો, મંડળી મળવાથી થતા લાભ.
કાકા કાલેલકરના લલિત નિબંધો, સ્વામી આનંદના ચિંતનાત્મક નિબંધો, જ્યોતિન્દ્ર દવે અને વિનોદ ભટ્ટના હાસ્ય નિબંધો ખૂબ જાણીતા છે.
અને જીવનચરિત્ર, આત્મકથા?
જીવનચરિત્ર, આત્મકથા કોઈ વ્યક્તિના જીવનની કથા. જો બીજું કોઈ લખે તો જીવનચરિત્ર અને વ્યક્તિ પોતે પોતાના જીવન વિશે લખે તો આત્મકથા. ગુજરાતીમાં નર્મદની મારી હકીકત પહેલી આત્મકથા ગણાય અને ગાંધીજીની સત્યના પ્રયોગો તો વિશ્વપ્રસિદ્ધ છે જ.
બરાબર. છેલ્લે નાટક અને એકાંકી.
નાટક, એકાંકી આ ભજવવા માટે લખાયેલું સાહિત્ય સ્વરૂપ છે. સંવાદ એનો મુખ્ય આધાર છે. દલપતરામનું મિથ્યાભિમાન શરૂઆતના નાટકોમાં મહત્વનું છે, પણ પછી રમણભાઈ નીલકંઠનું રાઈનો પર્વત ગુજરાતી નાટ્ય સાહિત્યનું સીમાચિહ્ન ગણાયું. એકાંકી એટલે એક જ અંકનું નાટક. બટુભાઈ ઉમરવાડિયાએ લોમહર્ષિણીથી એની શરૂઆત કરી અને પછી ચચી મહેતા, જયંતી દલાલ, ઉમાશંકર જોશી, લાભશંકર ઠાકર જેવા અનેક લેખકોએ ઉત્તમ એકાંકીઓ આપ્યા.
વાહ, શું જબરદસ્ત સફર રહી! છેક સંસ્કૃતના મૂળથી શરૂ કરીને અપભ્રંશ, જૂની ગુજરાતી, પછી મધ્યકાળનું ભક્તિ અને પદ્ય સાહિત્ય અને છેક અર્વાચીન યુગના આટલા બધા ગદ્ય પદ્ય સ્વરૂપો અને વિચારો સુધી. ગુજરાતી ભાષા અને સાહિત્ય ખરેખર કેટલું સમૃદ્ધ છે.
ચોક્કસપણે. આપણે જોયું કે ભાષા કેવી રીતે જીવંત રહી, બદલાઈ, વિકસી, સમય સાથે કેવા કેવા સાહિત્ય સ્વરૂપો આવ્યા, કેટલાક લુપ્ત થયા, કેટલાક નવા જન્મ્યા અને કેટલા મહાન સર્જકોએ એને ઘાટ આપ્યો. આશા રાખીએ કે આ ઊંડાણપૂર્વકની ચર્ચાથી શ્રોતાઓને ગુજરાતી ભાષા અને સાહિત્યના મુખ્ય તબક્કા, પ્રવાહો, સ્વરૂપો અને લાક્ષણિકતાઓનો સ્પષ્ટ ખ્યાલ આવ્યો હશે. આપણે મુખ્ય તથ્યો, વ્યાખ્યાઓ, ઉદાહરણો, સર્જકો અને કૃતિઓ પર ધ્યાન આપવાનો પ્રયત્ન કર્યો છે, જે પરીક્ષા માટે પણ ઉપયોગી થઈ શકે.
હા, એ તો છે જ. અને અંતે એક વિચાર આવે છે. આપણે જોયું કે ભૂતકાળમાં સમાજ, રાજકારણ, ટેકનોલોજી જેમ કે છાપકામ, આ બધાએ સાહિત્યને કેવી અસર કરી. તો આજે આ ઇન્ટરનેટનો જમાનો છે, સોશિયલ મીડિયા છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી રહ્યું છે. આ બધું આપણી ગુજરાતી ભાષા અને સાહિત્ય પર ભવિષ્યમાં કેવી અસર કરશે?
હમ બહુ રસપ્રદ પ્રશ્ન છે.
કયા નવા સ્વરૂપો જન્મશે? કદાચ બ્લોગ, પોડકાસ્ટ સ્ક્રિપ્ટ, ટૂંકા વિડીયોનું સાહિત્ય, શું થશે? કદાચ એ આપણા ભવિષ્યની કોઈ ઊંડી સફરનો વિષય બની શકે.
બની શકે. સમય જ કહેશે.